તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે આપણે જવાનું છે પરીક્ષા દેવા.
ચલો ભાઈ.
આજ કાંઈ વાંચ્યું નથી, સીધી પરીક્ષા કોલેજની. જોઈ કેમ થાય છે. આપણે આવી ગયા છીએ હવે હાઈવે, અહીંથી જવાનું છે આપણે રાજકોટ. હવે ઈકાની વાટ છે, ઈકો આવે એટલે આપણે એમાં બેસીને રાજકોટ જઈએ. ટાઈમ અગિયાર ને સાત મિનિટ થઈ છે અને મારે એક વાગ્યે રાજકોટ પહોંચવાનું છે, પણ હજુ ઈકો નથી આવ્યો, કારણ કે એક્ઝામ પહેલાં રાજકોટ પહોંચવું પડે. ફાઇનલી હવે આપણને ઈકો મળી ગયો છે. રાજકોટ જતો તો ત્યાં મોલડીથી આગળ એક ગાડી પલટી ખાઈ ગઈ છે. જો કરણ ઊભી કરવા માટે આવી ગઈ છે. આ ધજા દેખાય છે તે દેવા બાપાની છે. કોમેન્ટમાં જણાવજો કે કોણ કોણ આ મંદિરે જઈ આવ્યા છે. બહુ મોટું વિશાળ મંદિર છે. આ રસ્તેથી જવાય છે દેવા બાપા મંદિરે. આપણે હવે બાવનટ્રીના ટોલ નાકે પહોંચી ગયા છીએ. વટી ગયા ટોલ નાકું. અહીંયાથી રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ શરૂ થઈ જાય છે. આમ સામે દેખાય છે તે ગેટ છે એરપોર્ટ અંદર જવાનો. આ તો માત્ર વંડી જ છે. એરપોર્ટથી લોકોને લાવવા લઈ જવા માટે ટેક્સીઓ. અત્યારે આપણે કુવાડવા ચોકડી પહોંચી ગયા છીએ. કુવાડવા અત્યારે એકો ઊભો રાખ્યો છે બે લોકોને બેસાડવા માટે. ફાઇનલી હવે આપણે રાજકોટ પહોંચી ગયા છીએ. ગ્રીન લાઇનથી હોસ્પિટલ બાજુ જઈએ છીએ.
હવે આપણે હોસ્પિટલ ચોક પહોંચી ગયા છીએ. અહીંયા પણ પુષ્પા ટુના મોટા મોટા બોર્ડ લગાવ્યા છે. તમે પુષ્પા ટુ જોયું કે નહીં? ફાઇનલી આપણે કોલેજે પરીક્ષા દેવા માટે પહોંચી ગયા છીએ. પરીક્ષા દઈને આપણે પાછા બેસી ગયા છીએ બસમાં. સાંજના છ સાડા છ થવા આવ્યા છે ને અમે ચોટીલા પહોંચી ગયા. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવી દેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.